કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, આજની જે બોલતી ટૂંકી વાર્તા છે તેનું નામ છે કેટલા ધનનું દાન આપવું. એક વખત પ્રભુ જીસસ એક એવી સભામાં બેઠા હતા કે જ્યાં ધન સમુદાય ભેગું થઈને પોતપોતાની રીતે ભૌતિક દાનનું, ભૌતિક વસ્તુઓનું દાન આપી રહ્યા હતા. આ ભૌતિક વસ્તુઓમાં પૈસા આવી ગયા, કિંમતી આભૂષણો આવી ગયા, કોઈ પશુ હોય, કોઈ બીજી કોઈ મિલકત હોય, તે બધું જ આવી ગયું. એટલે આવી એક સભામાં શ્રી પ્રભુ જીસસ બેઠા હતા તેમના અનુયાયીઓ સાથે. પ્રભુ જીસસે જોયું કે ખૂબ બધા લોકો પોતપોતાની રીતે દાન આપવા આગળ આવી રહ્યા છે. તેમણે જોયું કે બહુ મોટા શેઠ લોકો ખોબા ભરી ભરીને સોના મહોરો દાનપેટીમાં નાખી રહ્યા છે. એમણે એ પણ જોયું કે અમુક જે ખૂબ ધનાઢ્ય હોય તેનાથી નીચી કક્ષાના લોકો પોતાની રીતે થોડું થોડું દાન આપી રહ્યા હતા. તેમણે એ પણ જોયું કે જે લોકો ખૂબ ગરીબ હતા તે લોકો પોતાની યથાર્થ શક્તિ પ્રમાણે દાન આપી રહ્યા હતા. એવામાં તેમણે જોયું કે એક વિધવા સ્ત્રી કે જે આશરે 60-65 વર્ષની હતી, તેના દેખાવ ઉપરથી, તેના પહેરવેશ ઉપર લાગતું હતું કે તેણે કદાચ 3 દિવસથી ખાવાનું ખાધું પણ નહીં હોય અને કદાચ આ જે કપડાં પહેર્યા છે તે તેણે 4 દિવસથી પહેરી રાખ્યા છે. આ સ્ત્રી આગળ આવી અને તેણે જેમ ગણી શકાય ને એવા 4 સિક્કા કે જેની વેલ્યુ, જેનું મૂલ્ય ખૂબ જ ઓછું છે, સૌથી નાના સિક્કા, એટલે આપણે એવું કહી શકીએ કે આજની જે ચલણી છે, ચલણ છે, એમાં આપણે આજને સૌથી જે સસ્તો, સૌથી નાનો સિક્કો છે, જેનું સૌથી ઓછું મૂલ્ય છે, તેને આપણે 1 રૂપિયાનો સિક્કો કહીએ છીએ. તો તે જમાનામાં જેનું મૂલ્ય સૌથી ઓછું હતું તેવા 4 સિક્કા આ સ્ત્રીએ દાનપેટીમાં નાખ્યા. પ્રભુ જીસસે આ જોયું, તેમના અનુયાયીઓએ પણ જોયું. આવી જ રીતે બધાએ પોતપોતાની રીતે દાનપેટીમાં નાખ્યું અને દિવસ પૂરો થયો. પછી પ્રભુ જીસસ તેમના અનુયાયીઓ સાથે વાતો કરતા હતા. વાતો કરતા કરતા પ્રભુ જીસસે તેમના અનુયાયીઓને પૂછ્યું કે શું તમને એક પ્રશ્ન પૂછું, તમે તેનો જવાબ આપશો? અનુયાયીએ કહ્યું કે હા, અમે પ્રયત્ન કરીશું. પ્રભુ જીસસે સૌથી પહેલાં તો એવું સમજાવ્યું કે આજે જે દિવસ હતો તે ભૌતિક દાનનો હતો, એટલે દાન ફક્ત પૈસાનું જ થાય, મૂલ્યવાન વસ્તુઓનું જ થાય, પશુઓનું જ થાય.
એવું નથી. દાન તમે પોતાના સમયનું, પોતાના જ્ઞાનનું બીજા લોકોની વૃદ્ધિ માટે કરી શકો છો. જેને ખાસ જરૂર છે તેવા લોકોને તમારી પાસે તમે તમારો સમય વ્યતીત કરીને, તમારી પાસે કોઈ જ્ઞાન છે, કૌશલ છે, તેની વાત તેની સાથે કરીને, તેને જરૂર પડે તો તાલીમ આપીને પણ તમે આવી રીતે તમારું પોતાનું દાન આપી શકો છો. આજે જે વાત હતી તે ભૌતિક દાનની હતી. એટલે તેમણે અનુયાયીઓને પૂછ્યું કે તમને શું લાગે છે, આજે સૌથી વધારે દાન કોણે આપ્યું? અનુયાયીએ કહ્યું કે અમારા હિસાબે તો પેલા જે શેઠ આવ્યા હતા, ગાડા ભરી ભરીને જે સોના મરો લાવ્યા હતા અને ગાડા ભરીને અનાજ લાવ્યા હતા, ખૂબ સારું પશુઓ લાવ્યા હતા, અમારા હિસાબે તેમણે સૌથી મોટું દાન આપ્યું છે. પ્રભુ જીસસ થોડું હસ્યા. તેમણે કહ્યું, સારું, બીજા કોઈને કશું કહેવું છે? બધા અનુયાયીઓ એક જ મત ઉપર આવે કે ના, પેલા શેઠે જેણે સૌથી વધારે દાન આપ્યું છે તેણે જ સૌથી વધારે દાન આપ્યું કહી શકાય, તે જ સૌથી મોટો દાની કહી શકાય. પ્રભુ જીસસે કહ્યું કે અહીંયા હું તમને ટોકવા માંગીશ. તેમણે હસતા ચહેરે અનુયાયીઓને કહ્યું કે તો તમે ધ્યાને ધર્યું હશે તો એક વિધવા સ્ત્રી જે આશરે 60-65 વર્ષની હતી તેણે 4 સિક્કા દાનપેટીમાં નાખ્યા હતા. તો હું એમ કહું છું કે મારા હિસાબે સૌથી મોટી દાની વ્યક્તિ તે સ્ત્રી છે. અનુયાયીએ પૂછ્યું કે કેમ તમે આવું કહો છો, એણે તો સૌથી ઓછું દાન આપ્યું છે. તો પ્રભુ જીસસે કહ્યું કે એણે મૂલ્યમાં ભલે દાન ઓછું આપ્યું છે, પણ એની પાસે જે હતું તે બધું જ સર્વસ્વ તેણે આપી દીધું છે. જ્યારે અન્ય લોકો જે આવ્યા હતા તેઓ પોતપોતાની જરૂરિયાતને સાઈડમાં મૂકીને, પોતાનો ભવિષ્યનો વિચાર કરીને જેટલું સાઈડમાં મૂકવાનું, જેટલું બચાવવાનું હતું, જેટલું ભેગું કરવાનું હતું એ ભેગું કરીને પછી વધારાનું જે હતું તે દાન આપવા આવ્યા હતા. ત્યારે આ સ્ત્રી કે જેણે 3 દિવસથી ખાધું નથી એવું લાગે છે, 4 દિવસથી કપડાં નથી બદલ્યા એવું લાગે છે, અને તે સ્ત્રીએ પોતાની પાસે રહેલી બધી જ મૂડી કે જે ફક્ત પેલા 4 સિક્કા હતા તે પણ તેને દાનમાં આપી દીધા. આવું કરવા માટે ખૂબ મોટું મન અને ખૂબ મોટું હૃદય જોઈએ. મારા હિસાબે તે સ્ત્રી જ સૌથી મોટી દાન આપનારી સ્ત્રી કહી શકાય, દાન આપનારી વ્યક્તિ કહી શકાય. બધા અનુયાયીએ પ્રભુ જીસસને વાત ઉપર સમર્થન આપ્યું અને તેઓ સમજ્યા કે ખરું અને સાચું દાન કોને કહેવાય. મારા મિત્રો, વાર્તા અહીંયા પૂરી. જે વાર્તા છે કેટલા ધનનું દાન આપવું તે આપણને ઘણું બધું શીખવી જાય છે. જેમ પ્રભુ જીસસે કહ્યું હતું કે દાન ફક્ત પૈસાનું જ નથી હોતું, તમે દાન તમારી મનોસ્થિતિ પ્રમાણે પણ કરી શકો છો. બધી વસ્તુ જે ગણી શકાય, માપી શકાય તે દાન જ છે તેવું ના કહી શકાય. ઘણું બધું દાન એવું હોય છે જેને માપી શકાતું નથી, ગણી શકાતું નથી, પણ તે પણ ખૂબ જ અગત્યનું હોય છે.
કોઈ કંઈ મુસીબતમાં હોય ત્યારે તમે તમારો જે જ્ઞાનનું દાન આપો છો, તમારું જ્ઞાન તેની સાથે વહેંચો છો, તમે તેને સલાહ આપો છો, તે પણ એક મોટું દાન છે. જ્યારે કોઈ વ્યક્તિને કોઈ કામ કરવા માણસની જરૂર પડે છે, તમારી પાસે સમય છે, તો તમે તમારું શ્રમ, તમે તમારી મહેનત તે વ્યક્તિની સાથે લગાડો છો, તો તે પણ આ મોટું શ્રમદાન કહેવાય. તો વાત અહીંયા એવી જ છે કે જે વ્યક્તિ પોતાના મનથી પોતાનાથી થાય એટલું બધું જ દાન કરવા તૈયાર હોય તે સૌથી મોટો દાની કહેવાય. અને આવું દાન આપનારા લોકો દુનિયામાં ઘણા ઓછા છે. પણ એ પણ જાણે છે કે જ્યારે તે કંઈ આપે છે તેનાથી અનેક ગણું વધારે તેઓ પાછું મેળવે છે. એટલા માટે જ ક્યાંક એવું સાંભળ્યું હતું કે શ્રી મધર ટેરેસાજીએ એવું કહ્યું હતું કે જો તમારે આપવું હોય તો એટલું બધું આપો કે તમારે વેઠવું પડે, એટલે કે તમને ખબર પડે કે તમે કેટલું આપ્યું છે અને તમારે મેળવવા માટે વધારે મહેનત કરવી પડે. મારા મિત્રો, આ જે વાર્તા છે કેટલા ધનનું દાન આપવું, તે આપણને આપણી મનોસ્થિતિ સુધારવા માટે, આપણે જે નાની નાની વાતોમાં અહંકાર કરતા હોઈએ છીએ, નાની નાની વસ્તુ આપીને આમ પ્રાઉડ ફીલ કરતા હોઈએ કે મેં આ કર્યું, મેં તે કર્યું, એવું કરવાની કોઈ જરૂર નથી. તમે જે કંઈ આપો તે ગુપ્ત રાખો, એક હાથથી આપો તો બીજા હાથને ખબર ના પડે. પ્લસ તમે જે તમારું જ્ઞાન છે, તમારી જે મહેનત છે, તેને જે પણ તમે કોઈની સાથે દાન કરી રહ્યા છો તે પણ ખૂબ જ સારી બાબત છે, બરાબર ને? મારા મિત્રો, આવી જ રવિવારની બોલતી અન્ય ટૂંકી વાર્તાઓ, આ ઉપરાંત રોજરોજના કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તેને જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આ ચેનલ ઉપર જઈને તમે બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને એક પોઝિટિવિટીની જે ચેન શરૂ થઈ છે તેને આગળ વધારવામાં તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ, શેર અને સબસ્ક્રાઇબ કરીને આ પોઝિટિવિટીની ચેનને આગળ વધારી શકો છો. મારા મિત્રો, મને વિશ્વાસ છે કે તમે આટલું તો ચોક્કસ કરશો જ. જો આપણે સાથે મળીને આપણા પ્રયત્નો કરીશું તો ચોક્કસ જ આપણે સમાજમાં થોડી હકારાત્મકતા ફેલાવી શકીશું અને હકારાત્મકતાને આપણે આગળ વધારી શકીશું, બરોબર ને? સારું મારા મિત્રો, હવે મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાતનું નામ છે કૃતજ્ઞતા અને અહંકાર. આવતી રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે કૃતજ્ઞતા અને અહંકાર, બરાબર? તો મળી આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.